રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. ફાઇનલી આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા અને અમારે જવાનું છે બહારગામ એક જગ્યાએ, મસ્ત મસ્ત જગ્યાએ. અને આજનો વિડીયો મસ્ત મસ્ત બનવાનો છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. કઈ જગ્યાએ જાય છે, અહીંથી કેટલું દૂર છે, અહીંયા શું કરવાનું છે, જે કંઈ છે એ બધુંય તમને બતાવવામાં આવી છે. જો શાંતિ ભેગી આવે છે, કમ્પ્લીટ થઈ ગઈ છે શાંતિ. અમારો દિવ્યેશભાઈ તબ તૈયાર હોય જ ભેગો. હાય દિવ્યેશ, જાવો ને?
હાય.
કાં જવું?
હો જવાનું હે, પણ કાં જવા એ મણી નથી ખબર. મણી કહેતા નથી કે સરપ્રાઈઝ છે તારા માટે.
દિવ્યેશને હમણાં કહેવામાં નથી આવ્યું, દિવ્યેશને નથી કીધું કાં જવું છે. મસ્ત મસ્ત જગ્યાએ જવાનું છે ને દિવ્યેશને મજા આવે ને એવી જ જગ્યા છે. અને દિવ્યેશ છે ને એકદમ ખુશ થઈ જવાનો છે જાય ને એટલે. થાય દિવ્યેશ?
હો.
શાંતિ તાળું મારી દીધું કમ્પ્લીટ.
હાલો તો બધાને સીતારામ. ને અમે આજ જો નેવરા થઈ ગયા ને વાગે ગા ત્રણ ને અમે આજ દહાઈને દોરો આપણે આજ ઉજવવાનો હતો એટલે મોડું થોડુંક થઈ ગયું ને આપણે જવાનું છે તો એમ નીકળીએ. ને દિવ્યેશભાઈને કીધું ને એમ બાપે, એટલે હવે જાય એટલે ખબર પડીએ. તો હાલો નીકળીએ.
હા ચાલો તો થેલી લે લે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મસ્ત વિલોગ બનવાનો છે, મજા આવી છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો નીકળીએ પહેલાં તો ફટાફટ. ચાલો તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે અત્યારે યુનિક રિસોર્ટ, કે જ્યાં આપણે દિવ્યેશભાઈને નહોતું કીધું, પણ દિવ્યેશભાઈને હવે ખબર પડી છે. દિવ્યેશ, મજા આવી?
જોરદાર. એવો એ ખુશી બહાર કાઢવા હાટુ અંદર પણ જવું છે ને.
અંદર જવાના છે અમે આગળ.
અને અમે પુગાવ્યા ને દિવ્યેશભાઈને જો મજા આવે કે ખુશ થઈ ગયો કે એને કંઈ ખબર નહોતી ને અમે કીધું નહોતું.
હા, અને અમે ને દિવ્યેશ તો એક ફેરે આ આવે ને નાહી ગયા અંદર. સ્વિમિંગ પુલને ઘણી બધી સગવડ છે, પણ શાંતિ પહેલી ફેરે આવે એને ખબર નહોતા કાં કેવું છે ને કાં છે. પણ જોયા પછી ખરેખર અદ્ભુત છે. જોવો, તમને દેખાતું જ છે આમાં ઘણું બધું. ચાલો હવે આપણે જવાનું છે અંદર, કારણ કે અમારે બીજા મેમ્બર છે એ અંદર આવી ગયા એટલે આપણે અંદર જઈએ. ચાલો તો ફાઇનલી દિવ્યેશ જવા લ્યા થઈ ગયો સીધો. આવડી બધી જગ્યા છે ને, આપણે જઈએ અંદર. અહીંયા સગવડતામાં કંઈ ન ઘટે. મોટી મોટી પાર્ટીથી લઈને તમે ગમે એ કરે શકો. નવરાત્રિનું આયોજન છે હગે, રેસ્ટોરન્ટ છે, પાર્ટી પ્લોટ કહેવાય. અહીંયા એક મસ્ત જો યુનિક રેસ્ટોરન્ટનો બોર્ડ લગાડેલો જ છે. ચાલો આપણે જવાનું છે અહીંથી અંદર. ફાઇનલી તો આપણે અંદર પ્રવેશ મળી ગયો.
અહીંયા આપણા મેમ્બર ક્યાં બેઠા છે એ આપણે હજી જોવાનું છે. ચાલો હમણાં જઈએ એ બાજુ, હમણાં પછી બતાવું તમને અંદરનું. ચાલો તો ભવ્યથી ભવ્ય હોટલ છે. પછી આપણે ટાઈમ મળે એટલે આખે આખું તમને અમે બતાવીશું. અત્યારે અહીંયા અમારે યુટ્યુબના બીજા મેમ્બર એ બેઠા, તો આપણે પહેલાં તો ત્યાં મીટઅપ કરી લઈએ, બેસી આવીએ.
જે સ્ટ્રગલ છે ખરેખર ઘણા બધા આજે એમ કહેવાય કે યુટ્યુબમાં આવવા માટે અને યુટ્યુબમાં ચેનલો જેટલા ફોન છે એટલી ચેનલો થઈ ગઈ છે, પરંતુ હું અને તમે જેટલું આપણા મનમાં હોય એટલું આ બધું આસાન પણ નથી હોતું. એમને જે સંઘર્ષો કર્યા છે, એમના જે પ્રસંગો છે, એક વ્યવસ્થિત હમણાં અમે એક મિટિંગનું આયોજન કરવું ને જેને હાવ પ્યોર દેશી મોજ કહી શકાય, પ્યોર આનંદ કહી શકાય, એવો એક આનંદ પણ આપણે બધા કરશું. અને સાથે સાથે પોતાના અનુભવોમાંથી જે કાંઈ એકાબીજાને શીખવાનું મળશે તે શીખવાનું પણ એકાબીજા પાસેથી અનુભવોમાંથી મેળવશું. અને હારે હારે એકાબીજાને આપણે જે શક્ય હશે તેટલી એકાબીજાને મદદ કરશું. અને એક બીજી વાત, કોઈના મનમાં એવું હોય કે આપણે કોઈ એક ફિલ્ડમાં હોય, એક ઓલામાં હોય, તો કોઈ કોઈની ઈર્ષા નહીં, પરંતુ ભાઈ ભાઈનો હાથ પકડી એકબીજાનો કોઈ પાછળ રહી ગયો હોય તો એનો હાથ પકડી આપણે હારે દોડાવશું અને એક એવી તંદુરસ્ત હરીફાઈ કરશું કે મારે એટલા સબસ્ક્રાઈબર છે તો ચાલ કદાચ કોઈ આપણી પાછળ હોય તો એને એવી હેલ્પ કરી આપણા સુધી પહોંચાડશું. અને આ એક વાત બીજી યાદ રાખીએ, આ દરિયો છે, મારા કે તમારાથી કે કોઈ પણ યુટ્યુબરથી કે કોઈ પણ વ્યક્તિથી ડૂબવાનો નથી. આપણે બધાએ તેમાંથી જેટલું આપણે આપણી કેપેસિટી પ્રમાણે તેમાંથી કંઈક મેળવી અને સારી રીતના એકાબીજા તંદુરસ્ત રીતે સાથ સહકાર આપી અને કામ કરશું. અને આરે આરે અમારો વાલો દેવીન ઓડેદરા કે જેની ખરેખર ઓળખાણ આપી નાના મોટે મોટી વાત થઈ જાય છે. મજાના કાર્યક્રમો આપે છે, પરંતુ ના માત્ર ગુજરાત પણ દેવીન ઓડેદરાને ઓળખવું હોય તો ત્યારે કચ્છમાં જઈ દેવીન ઓડેદરાનું નામ દેજો. અને જે કચ્છમાં આવેલો તે ક્યાંય પાછો નથી પડતો, બરોબર છે. અને એમના નાના ભાઈ અમારો તેજસ ભાઈ, તમારી ચેનલનું નામ કીજો, તેજસ ઓડેદરા ઓફિશિયલ. ખૂબ સરસ મજાનું એની ચેનલ છે, ખૂબ સરસ મજાનું કામ કરે છે. અને આરે શાંતિબેન, નાથીબેન, રાજીબેન છે, નાથીબેન છે, શાંતિબેન છે.
રાજી.
બેન તમારું નામ કહીજો, શાંતિબેન છે.
મારે એક દી મળે ને ટાસ્ક કલાકારનું ઇન્ટરવ્યુ લેવાનો હતો.
એસાઇનમેન્ટ નહીં, પણ એની ટૂંકમાં એનો એનો પ્રેક્ટિકલ તમે કોઈનો ઇન્ટરવ્યુ કરો તો કઈ રીતના કરી શકો એ એને બતાવવાનું આવે.
હા, એને મન કે ભાઈ મારે
એના માટે ઇતિહાસ આવે, ભૂગોળ આવે, ટોટલ વસ્તુ એના માટે પ્રેક્ટિકલ ઓલું હોવું જોઈએ.
ઇન્ટરવ્યુ લેવું બહુ અઘરું, એવું તો અઘરી, લેવું બહુ અઘરું એમાં.
યુટ્યુબમાં
લીલાજીભાઈ ઓડેદરા પધાર્યા છે, તેની ચેનલ છે. અને બરડેથી સીમા બોલે એ પણ સીમાબેનની ચેનલ છે. ચાલો તો ચા પાણીનો ઇન્ટરવેલ પૂરો થયો ને હવે આ જગ્યા અમારે અહીંયા જે મિટિંગ કરવાની છે એ જોવા આવ્યા, કઈ રીતના અહીંયા ગોઠવવાનું છે. અમીરભાઈ ઓડેદરા ને લીલાજી ઓડેદરા ને બધાય છે અને મસ્ત મજાનું ગ્રાઉન્ડ જોરદાર છે.
એમને આ તમારા બધાની ઓળખાણો આપતા હોય કે અમે ઓલો વ્લોગ જોઈએ, અમે ઓલાના વ્લોગ જોઈએ. અને ખાસ એક આપણી જે આ બાજુની મીઠાશ છે ને બોલીની, એના થકી આપણે બધું આ હાલે છે અને એના થકી આપણો વ્લોગ બધા જોવે છે. તો ખાસ બધાને વિનંતી કે તમે જોવો, શેર કરો અને આ બધા ભાઈઓને સપોર્ટ કરો, કારણ કે આપણી સંસ્કૃતિ, આપણી બોલી, આપણી રહેણી કહેણી એકદમ સાદી રીતે આ બધા દર્શાવે છે. તો આ ખરેખર જોવું જોઈએ બધાએ અને શેર કરવું જોઈએ. ખૂબ સપોર્ટ કરો.
તારું નામ કાં છે બેન? હમ તારું નામ કાં છે? બોલ. મીરા. જો તો આપણે આ આવ્યા ટાણે બધા બેઠા ને અમે ફરવા નીકળ્યા ને જોઈએ બધું ઘુમરા મારીએ. બધી જો બેઠી આપણે આ બધા વિડીયા ઉતારે એ જ છે બધા. તો આ બધા જો બેઠા, આ બધા વિડીયા ઉતારે એકા બીજા વારા ફરતા વારા ફરતા અમે બધા. આ બધાને તમે ઓળખતા જ હે કે બધા વિડીયા ઉતારે, આપણે ઓળખાણ આપવા પૂરતું ને. આ બધા માઇક ચેક કરે, અમે તો માઇક રાખ્યું જ ને તો વાપરતા જ ને, અમારે ટેન્શન જ નથી.
ચાલો તો ત્યાંથી ચક્કર મારીને આપણે હવે આવ્યા છે સ્વિમિંગ પુલ બાજુ. જોઈ લો અહીંયા મસ્ત પહાડ બનાવ્યો છે, પહાડની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા સ્વિમિંગ પુલ છે મસ્ત મજાનો. અહીંયા ચેન્જિંગ રૂમ છે, અંદર કપડાં કોઈને બદલવા હોય તો બદલી, આમાં નાહી ધોઈને ધુબાકા કોઈ પણ મારવો હોય તો સ્વિમિંગ પુલની વ્યવસ્થા જોરદાર છે. અહીંયા અમે એક વખત તો દિવસ અમે આવી ગયા એટલે અમને ખબર છે. બાકી અમે બધા જુઓ વિડીયો ઉતારે, જબરજસ્ત છે. આ બાળકો માટે નાની સાઈઝ છે ને બાકીનું આ બધું છે. અહીંયા પાછળ હજે ગ્રાઉન્ડ જબ્બર બધું છે મોટું, એમાંય આપણે જવાનું થાય તો બતાવ્યું હું તમને.
આમાં આમાંથી તમારું
એ કાર્યક્રમ આપણો મીટઅપ, ફેશનવાળી ભાષામાં થોડુંક મીટઅપ કે તો આપણી ભાષામાં કેવું હોય તો જેને આપણે સ્નેહ મિલન, એટલે એકાબીજા આપણે સ્નેહથી મળ્યા, જે કામ આપણે બધાય જે ફિલ્ડમાં આપણે બધાય કામ કર્યા હોય એમાં એકાબીજાનો સાથ સહકાર આપવો, એકાબીજાનો ઉત્સાહ વધારવો. કોઈની પાંચ હજાર સબસ્ક્રાઈબર હોય, કોઈની પંદર હજાર હોય, કોઈની પચાસ હજાર હોય કે કદાચ લાખ હોય, પરંતુ લાખ વાળો ક્યારેક બે હજારે હતો, બે હજાર વાળો અત્યારે છે એ ક્યારેક લાખે પૂગે, પરંતુ એને આપણે સાથ સહકાર આપવો, એમને આપણે સપોર્ટ કરવો. યુનિક રિસોર્ટ આવેલો છે, સ્વિમિંગ પુલ છે, રહેવાની વ્યવસ્થા છે, જમવાની વ્યવસ્થા છે. આ સરસ મજાના જે માઇક અને સુરીલી સંધ્યા, હું જેમ તમને કહું, અમારો ડેવિન બાયો છડાવીને બેઠો છે. સરસ મજાના ગીતો ગાવું, આનંદ કરવું અને પોતપોતાના જે અનુભવો હોય તે બધાય શેર કરે, આનંદ કરે. વધારે સમય નથી લેતો. તો સૌથી પહેલા આપણી વચ્ચે RGUJJUVILOG રામભાઈ અને નાથીબેન, એમના નામથી આમ તો કોઈ અજાણ નથી, પરંતુ તેઓ બંને આવશે અને તેમના જે અનુભવો છે, તેમણે જે શરૂઆત કરી છે એમના વિશે થોડી વાતો આપણને બધાને કહેશે.
સીતારામ બધા બહેનોને. તો બધા લગભગ કદાચ ઓળખતા હોય, ના ઓળખતા હોય તો કહી દઉં કે મારું નામ છે રામ પરમાર અને મારા ઘરના નાથી પરમાર, અને અમારે ચેનલ છે યુટ્યુબમાં RGUJJUVILOG, જે એકાવન હજાર જેવા સબસ્ક્રાઈબર છે અને લગભગ દોઢક વર્ષથી અમે યુટ્યુબમાં કામ કરીએ છીએ અને બસ ધીરે ધીરે આગળ વધીએ છીએ અને બધાનો સપોર્ટ એવો સારો એવો મળે છે.
ના, હમણાં થોડોક છે ને સપોર્ટ ઓછો થઈ ગયો, એટલે બધા એને શેર કરજો એવી વિનંતી કરીએ છીએ. અમે જ્યારે શરૂઆતમાં શરૂઆત કરી હતી ને ત્યારે સારું એવું અમારું ચેનલ ગ્રો થયું હતું, પણ આ છેલ્લા સાત આઠ મહિના થાય ને બહુ ચેનલ ડાઉન જાય છે, એટલે
એટલે કોઈ પણ ઓફલાઈન છે કે ઓનલાઈન છે, કોઈ પણ બિઝનેસ એક હરીખો તો હાલતો ન હોય, ડાઉનફોલ ડાઉનફોલ આવ્યા રાખતા હોય, પણ એ આપણે સાચી કસોટી એ છે આપણી કે એમાંથી કેમ પાર પડીએ ને પછી જે આગળ આપણે મુકામ મળે ને આપણે ન વિચાર્યું હોય કે જેમ બધા કહેતા હોય કે ભાઈ હવે હારી ગયા ને હવે બસ ને આ અમારો છેલ્લો દિવસ, તો એ કેને ખબર છે કે સવારે ઉઠીને જે તમે છેલ્લો દિવસ ગણતા હતા એ તમારે આગળ પ્રગતિનો દિવસ હોય, કે તમે જે વિડીયો ના મૂકવાનો હોય ને મૂકો ને એ વાયરલ થાય. તો આ વસ્તુ મગજમાં રાખીને કામ કર્યા રાખાય. ભલે કોઈને પાંચ મહિના પછી સફળતા મળે, કોઈને દોઢ વર્ષ લાગી જાય, બે વર્ષ લાગી જાય.
એક ગામડા ગામની માલિકા ખૂબ સરસ મજાની પોતાની ચેનલ ચલાવે છે, લક્ષ્મણભાઈ ખૂટી વ્લોગ એમનું નામ છે. એમની શરૂઆત, એમની જર્ની, એમને વાતો આપણા સુધી પહોંચા.
ના બધા.
ઓળખતા હતા જો કે હશે જ બધા, લગભગ જોતા હશે વીડિયો, એકબીજાને બધા ઓળખે જ છે, એટલે તો આજે આપણે બધા ભેગા થયા છે. અને જો કે અમીરભાઈ જેવું ત્યાં બોલતા ના આવડે અમને. અમીરભાઈ તમે તો એક્સપર્ટ છો આમાં, પણ તમારા જેવું ના આવડે તો અમારી ભાષામાં થોડીક અમારા જે મંતવ્ય છે એ વ્યક્ત કરી.
હા, અને પેલા તો તમારો આભાર બધેથી વધારે કે અમને બધાને અહીંયા ભેગા બધાને મળવાવ્યા.
આ આ ભેગા કરવામાં અમીરભાઈનો મોટો હાથ છે. યુટ્યુબમાં તો એવું છે કે પોતપોતાની રીતે બધા કામ કરતા જ હોય છે, પણ બધાની અલગ અલગ થિયોરી હોય. મારી અલગ હોય, બીજાની રામભાઈની અલગ હોય, જયેશભાઈની અલગ હોય, અમીરભાઈની અલગ હોય. પછી પોતપોતાનું ટૂંકમાં જે રીતે હોય એ રીતે ફેમસ વધારે. જેમ કે રામભાઈનો કેમ છે તાકાતવાળો ચા, એ રામભાઈનો ફેમસ જ છે. રામભાઈનો કોઈક આપણે નામ લઈને રામભાઈ આર ગુજ્જુ બ્લોગ તક કયો તક તાકાતવાળો ચા, એ એ.
સરસ મજાની ધૂમ મચાવતા હોય કે ખરેખર આપણે એમ થાય કે બીજા બધા માટે જે એકાબીજા સાસુ વહુ ઝઘડા કરતા હોય, એકાબીજાના મન મોટા હોય.
બધાને સીતારામને જય શ્રી કૃષ્ણ. તો છે ને જો અમારી ચેનલનું નામ છે કરણ વિથ કિરણ બ્લોગ્સ, ને અમે છે ને સાસુ વહુના, જેમ કે અમીરભાઈએ કીધું કે સાસુ વહુ એક મા દીકરીની જેમ પણ રહી શકે, તો તમે બધા એ જોયા જઈશે અમે સાસુ વહુના કોમેડી શોર્ટ વિડીયો ઉતારીએ છીએ. એ માણસને રડાવવું તો હેલું છે ઈ કે, પણ રડાવ હસાવવું બહુ અઘરું છે ઈ કે. તો તમે એ કે આ બધું ઈ કે કરો છો, તો એના માટે બધા છે ને અમને એટલા આગળ લઈ આવવા માટે thank you so much. જો હું ને મારા મોટા ભાઈ છે ને અહીંયા આવ્યા છે આપણે યુનિક રિસોર્ટમાં, ને સૌથી પહેલાં તો અમીરભાઈને thank you so much કે આપણે છે ને જો આ બધા આપણે યુટ્યુબ ફેમિલીને અહીંયા ભેગા કર્યા છે ને બધાને મળીને બહુ આનંદ થયો છે.
ગોઠવી નાખ્યું. એટલે આ તો કોઈ દી અમે ભીગા જ નતા, આ તો કોઈ દી માઇક તો કોઈ દી અમે હાથમાં લીધો જ નથી, એટલે બોલતા નતા આવડતું, તો કઈ ભૂલ ચૂક થાય તો માફ કરજો, બરોબર? અમે શરૂઆત કરીને ભાઈ તે દુ અમે શરૂઆત કરી હતી આપણી રામભાઈની નાથીબેનની જોવાની શરૂઆત કરી હતી. અને બીજા નંબરમાં આપણે લક્ષ્મણભાઈ ખૂટી, એ અમારા કામ કહેવાય કે ઓલા મોટિવેશન હતા બે,
એને જોવે ને તમે ચાલુ કર્યું હતું. હા,
બરાબર? આમાં અમારું બેનું કોમ્બિનેશન જરાક છે ને અલગ ટાઈપનું. આપણે જે લીલાભાઈ આવ્યા ને, લીલાજી ઓડેદરા, ઓહો હુના જેવું પીરું ન કે આપણી ભાષામાં એવું થઈ ગયું. હા, મારે મળ્યું હતું પણ કોઈ દી ભેરો નહોતો થયો, આ પેલી ફેરે મળ્યો પણ મજા આવી આવી નાકડી મુલાકાત એની કરાવી હું અમે. પછી કહે કે હું છેલ્લે રહી કે પેકઅપ છેલ્લે કરે ને પછી હું જાય, ત્યાં સુધી મારે બોલવું ને તો અમે બે બે શબ્દ બોલેલીએ તો સારું લાગે, બીજું કંઈ નહીં. અને અમારા ચેનલનું નામ નો રખતો હોય એને કહી દઈએ,
J S K life.
બરોબર? હા, તું બોલા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની અને અમીરભાઈ ઓડેદરાનો દિલથી ખૂબ ખૂબ આભાર. કોઈથી એવું વિચાર્યું નહોતું મેં કે હું આ જગ્યા સુધી પૂગે હકી. મેન સપોર્ટ એક આણો હે અને એક મારી ફૂઈનો હે, એને લીધે જ હું આ પૂગે હકી, કારણ કે ઘરના જ જો સપોર્ટ ન કરે મળતી સ્ટાર્ટ કરવામાં તો આપણી આગળ જ ન વધે હકી.
છે ને માઇક આપણે મારા હાથમાં પહેલી વાર આવ્યું છે અને એનો જે કમાલ છે ને પાવર છે ને એ સોશિયલ મીડિયા ને ખૂબ પહેલાં તો અમિતભાઈ ને આરગુજુ બ્લોગ્સ ને આ રામભાઈ, એમનો જે પ્રેમ અને ભાવ હતો ને એ મને છેક પોરબંદર સુધી લઈને આવ્યો છે, ખેંચી લાવ્યો છે. મને જો થોડીક પહેલી વાર માઇક હાથમાં જેલું છે એ થોડીક આમ શર્મા આપણે શું કહેવાય નર્વસ થઈ ગયો એવું થોડુંક થાય છે અને પહેલી વાર સ્ટેજ ઉપર આવ્યો છું.
ગભરામણ.
અને મારી લાઈફની વાત કરા તો મેં લગભગ તો મારો યુટ્યુબમાં અઢીથી ત્રણ વર્ષનો અનુભવ છે. એમાં ફર્સ્ટ ઇન્ડિયન વિલેજ લાઈફ નામનું ગુજરાતનું ચેનલ બનાવ્યું હતું, તો એમાં અઢીથી ત્રણ વર્ષ સુધી મહેનત કરી અને પ્લસ ખબર નહીં આપણે કહીએ તો કે આપણે થોડાક કરમ નબળા હોય તો ચેનલ આખું હેક થઈ ગયું અને ડિલીટ થઈ ગયું. એ પછી કન્ટિન્યુ મેં લગભગ એક કે દોઢ મહિનો વીડિયો નહોતો મૂક્યા, ટૂંકમાં કે આપણું મન ઉઠે ગયું હતું કે હવે છે ને યુટ્યુબમાં કામ નથી કરવું. પછી વધારે પડતો સપોર્ટની વાત કરા ને તો મારી મમ્મીનો સપોર્ટ છે જે.
કે બ્લોગ. અને જે રીતે અમીરભાઈએ વાત કરી, પણ એ પહેલા દેવીનભાઈ ઓડેદરા, લીલાજીભાઈ અને બધા ભાઈઓનું આ મીટઅપ થયું છે, અમને ખૂબ આનંદ થયો છે નાના યુટ્યુબર તરીકે. તો મારી છે ગ્રામીણ ચેનલ, ખેતી વિશે તેમજ આપણી સંસ્કૃતિ. પહેલા આપણે અમીરભાઈએ વાત કરી તે પ્રમાણે કે ભાઈ અત્યારે જે આપણે આપી રહ્યા છે એ એક વિઝ્યુઅલી જ્ઞાન છે સંસ્કૃતિનું આપણે, એટલે એનો મને ખુદને આનંદ છે. અને બીજી વાત કરી કે અમારે અહીંયા જુનાગઢમાં છે ને વ્લોગર ઓછા છે, એટલે બેનો છે ને શર્મા છે, અને મારે આ પ્રોબ્લેમ છે, એ થોડુંક નર્વસનેસ છે.
આ સ્ટેજ ઉપર બોલવું ને એ મને મજા આવે, ઘણા હરમાતા હોય, મણી જટ હરખ થાય કે મણી નો બરકો. ઘણી જગ્યાએ સ્ટેજ ઉપર નો બરકે તો હું રેહાવા. તમે બધા સલમાન ખાન, શાહરુખ ખાન ઈ ટાઈપના સ્ટાર હે આ યુગના. એ ખબર હે તમને આ યુટ્યુબ ચેનલ શું છે? એટલે આજની તો કાલે તમારે સ્ટેજ ઉપર જવું જ પડશે. આ તો શરૂઆત છે ને, આ નાનકડું સ્ટેજ તમને શીખવા માટેની સીડી છે. એટલે હું એટલા માટે આ માઇક પકડીને પાછો આવ્યો. અને ડેવિનને મને ખાસ તો એટલા માટે બોલાવ્યો કે થોડોક તમારું મનોરંજન થાય અને બધાય મળીએ. ડેવિન આપણો ગુજરાતનો સિતારો છે અત્યારે, ઉગતો સિતારો.